ગલ્લો ને આપણે ગલ્લો અત્યારે આવ્યા ત્યાંના નાખી. સીતારામ, જય માતાજી, કેમ છો? આપણે દુકાને છે તે પહોંચી ગયા છે મામાની અને એનકોર છે તે આવતા રહીશું. મારા મિતભાઈ તો સોડાની બોટલ લઈ લીધી છે. રવિના બેને તો કાંઈ ન લીધું કે આપણે કાંઈ નથી ખાવું કે છે. સણોસરા મામાની દુકાને આવતા રહીએ છીએ તો મહાદેવ ચાની દુકાનનું નામ છે. મારા મામા પણ જો અત્યારમાં દુકાન ખોલીને બેસી ગયા છે. કે મામા, કેટલા વાગ્યાની ખોલી નાખો દુકાન?
5 વાગે.
5 વાગ્યા ખોલી નાખો. મજા આવે ને આમ દુકાને વહેલા આવતા રહીએ એને.
અને છોકરા આવે 10 વાગે.
બે ભાઈ 10 વાગે આવે મને. આમ તો જો અહીં કોઈ આવતા રહ્યા છે મફતિયા માવા ખાવા. અને કોઈ સ્પેશિયલ ચા બનાવીને તો પી લીધી છે.
ડબલું નામ પર ફોટો આલે.
હા, અને અમારે જો આવીને તરત કેવું લઈ લીધું. એક તો પી ગયો છે ને પણ બીજી આમ જો કેટલી પીવાની? લે લે લે, ઈ ન લેવાય હો.
ભલે લીધી.
બધી ન પીવાની હોય, ઈ ન તોડતો.
પગ મીક દે. ઉભો રહીને ફોટો પાડવાનો તારો.
ઉપર આવે તો જ છે ને મમ્મી ખીજાય એટલે નો આવે હે ને. હાલો તે સોડા પી લીધી ને મિતભાઈ.
આમ તું, આમ તું, આમ તું.
હા, દાદા પાય છે એમ. બસ આપણે એમ પર પણ આવતા રહીએ છીએ. અહીંયા સરખું નામ દેખાય છે, સમોસા, ચા પાણી, નાસ્તો કોઈ પણ હોય અહીંયા કણે આવતા રહે. ચોકડી ઉપર છે તે દુકાન છે જો આપણે સણોસરા હાઈવે ચોકડી ઉપર. અત્યારમાં દુકાને એ નાટા મારે કેમ બે ત્રણ માવા ખાઈ લીધા છે.
એ કઈ નથી ખાધા.
એવું નથી, એ કઈ ભાઈ છે નહીં ને એટલે તમે નથી લીધો. હા, ચા સ્પેશિયલ પી લીધી છે. હજી તે આમથી નામ આમથી નામ આટા જ મારે છે. આવતા રહ્યા ને વાલા વિડીયો ઉતારી લઈશું. દુકાને તો આપણે આવી ગયા છીએ, ઉતારી લીધો છે. આપણે તે ગાડીનો ટાઈમ થઈ ગયો એટલે જઈશ. આવજો, બાય બાય. એમ કોઈ તો જો ટ્રેન વાળા ફૂલ તૈયારીમાં જ છે. જો વાટ જોઈને જ બેઠા છે, ક્યારે હાલતા થાય ને ક્યારે આવતા રહે. સારું હાલો તો આવજો. હા, ચપ્પલ મિતભાઈ ચપ્પલ પહેરી લીધા. એમ કોઈ તો સુંદરી ઓઢાતી લાગે છે તારે. એ હાલો માવો બાવો ખાઈ લો બે હાલો બે નહીં પછી જવા દેવી. એમ કરતો જો ભાઈની ગાડી લઈને ચશ્મા બસમાં પહેરીને તૈયાર થઈ ગયા છે. આપણે સવારમાં પહેલા આપણે અહીંયા આવ્યા હતા તે ભાઈ નહોતા, મામા હતા. ને ત્યાંથી જાય છે જઈશું. હાલો હાલો.